જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ અને રામ રામ. જો આપણી મમ્મી વટાણા ને બધું ફોલે, રીંગણા ને વટાણા ને બીજું કામ હે મમ્મી?
રીંગણું, વટાણું ને વાલોર.
રીંગણું, વટાણું ને વાલોરનું હિયાક કરવાનું છે આપણી. ભૂખ લાગી મસ્તીની. મમ્મીને કીધું, મેં કીધું આ બનાવો તો કંઈક ભાવે, ભાવતું જ ને કંઈ ખાવાનું આપણી ભેગું થતું ને. એટલે મમ્મી બનાવે, આપણે ખાધા રાખીએ, બનાવે પછી ભેગું થાય એવું. તાલગણ ભેગું થાય ને જ કંઈ. તમે જોવે હગો, બરોબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ ને રામ રામ. જ્યાં બકાલું લઈ આવી વાલોર અને વટાણા બી વાળો હાલ જેહાભાઈ નાથી બકાલું લઈ આવા ને પછી રાંધીએ. તો એ રાંધવા બેઠી હતી થોડોક જો એને હાટું આ બેંગણ ફૂટ લેતી આવી દિલીપ હાટું.
આ જો એ બધી બકાલું મોરવા માંડી મારી મમ્મી. જો ભેગી પેલું કામ કહેવાય, આ કામ કહેવાય?
બેંગણ ફૂટ.
હા, એ બેંગણ ફૂટાઈ જો બહાર બેઠી બેઠી ખાતી જાય. મને ન ભાવ્યું એટલું બધું, મેં અડધું દે દીધું મારી મમ્મીને. મેં કહું મમ્મી આ તમે ખાવ, પોપીઓ હે, મૂરા હે, ધાણા ભાજી પડી, તમારે ખાવું હોય તો તમે આવે જાવ, એક નંબર મોજ આવી.
દાડમ લેવી હતી તે દાડમ તો એ ખાઈ લીધો એને. માંડવીના ઓરા લેવી હતી, કાદુ વાળા ભીડા તે આંગણે વરે એક ગાંડીમાં પાણીમાં પલાળે ના આવી માંડવીના ઓરા કે પલરાઈ જાય તો માટી ધોવાઈ જાય એમાં. તમારે ખાવું હોય તો આવો, જો બા બેંગણ ફૂટના બટકા ખાતી જા ને કામ કરતી જા તો શરીરમાં તાકાત આવે. દિલીપને મોરે દીધું તો દિલીપે તો અડધોય ન ખાધું. એ ગાલે માં તારે ખાવું હોય તો મેં કીધું તો હું ખાઈ જા લે. જી લોહી સડ્યું ઈ બેંગણ ફૂટ ખાઈએ તો લોહી સડાઈ જાય ઠીકા ઠીકનું. એ આ તો ખાવાના મેમાં હે, ખાલી હવાની થાય, બાકી તો શક્તિ તો હાસી ભગવાનની છે. તમારે જો બપોરા કરવા હોય તો આવો. જો રીંગણા ને વાલોર ને વટાણાનું ને શાક કરા, જો ખાવું હોય તો જલ્દી જલ્દી આવે જાવ. અમારે તો મોડું મોડું ટાણા વિનાનું હોય કામ કે કોઈ કહેવા વાળું નથી, મા દીકરો હે જ્યારે ભૂખ્યા થાય ત્યારે સુલે સડાઈ જાય કે મારા રાંધે નાખ, તારે એક રોટલો ઘડે નાખા તો અડધો અડધો ખાઈએ એમ. રોટલી તો વેલી કરેલા. આજે મજા આવે જાય જો ખાવું હોય તો. જા મોરે નાખ્યું ક્યાં તમારે ખાવું હોય તો તમે આવો. મુરા તા નહોતા, મુરા તા સેલી પણી હતી તો મેં કુમાણી એક દે દિયો મુરાની પણી. તો એટલે ભાઈ લેવા આવ્યો તો કે મુરાની એની બે બિન તમે રાખો બે. મેં કહ્યું બે માં નો હાલે ભાઈ, તું કાલે લઈ જાજે, આજે હું લઈ જા. જા જેહાભાઈ નાથી લેન આવી.
મારી ફેવરિટ વસ્તુ હે ભાઈ મુરાતા.
મુરા મારા દિલીપ હાટું the ને લેન આવી. અને બેંગણ ફૂટ ખાવું હોય તો આવો, મજા આવે જાય ખાવાની. મને તો બધું હાલે. દિલીપ નો ખાઈ પછી હું ખાઈ જા.
પોપિયો પડ્યો રૂપારો, પોપિયાનું મન થયું તે પોપિયો અસલ લઈ આવી, ખાવો હોય તો જો. મોર્યો ને પછી નિરાયતી મોરી બધું અટન ખાઈ લે તો રોટલો યા કોણ ખાહે પછી? અટાણે ઈ હાર ને જ મોરતી. મારું તો ઓપનર ચાલુ જ હોય આખો દી, બહુ બંધ ન રહીએ. ભાવે ખાધા રાખવાનું હોય. તમારે આવવું હોય તો હવે જાવ ફ્રૂટમાં મજા લેવા, માંડવીના ઓરા ખાવા, તમે આવે જાઓ. આ માનવ આવ્યો જો મારો માનવ નહીં ખાવું હોય તો ખાય. બેંગણ ફૂટતા એને ભાવતું ને છોકરાને. હાલે ખાવું તારે?
ના.
એક બટકી ભર. એને જ ભાવતું. આ તો શક્તિ વાળી વસ્તુ છે. શીકુ લેવા તા તો શીકુ તા કે સે એકય શીકુ છે ને મેં કોઈ એવડ્યો બધો બાખડો નાખ્યો, શીકુ એક ન નીકળ્યું. હું કા તો પછી લીમડા શોકી તો ઢગલો આવે તા કે આ નેતા આવ્યા આજ. તો વરે શીકુ વિના ને આવી દાડમ લેતી આવી, દાડમમાં કઈ નહોતું હજી વાર. કેરા ઉતા આખી રેકડી ભરી હતી, પણ કાસા જેવા ઉતા છે, પછી કાસા તો પેટમાં દુખે ગાંઠકના. તો હું બપોર પછી લીમડા શોકી જઈને લેવે દે થોડી કેરા. તમારે ખાવા હોય તો આવે જાઓ. આજ રાંધવાનું મોડું થઈ ગયું. જો આંગણવાડીએ ગઈ હતી, માનવને મૂકે હવારી આવી, પાછી એ થેન આવી, બકાલું લેને આવી, પાછો કંટ્રોલની કૂપન પ્રમણાદીનો કોક ડોહીમાં અમારો બિસાડી કોથળીમાં નાખીને ગઈ હતી. કૂપન કે મારો છે તે 3 દી થયા ને ઘુમરે સડી તા માતાજીની દયાથી કૂપન તા જડે ગયો તો વરે કૂપન લેવા ગઈ. પાછી આવી તાર માનવની તેડી આવી આંગણવાડીએથી. આમાં જા એ કરી લીધું તો અટાણે 1 વાગે ગયો. નવરી ન હોય, પગની પોરો ન હોય. કેવાય હાલીએ તો ઠીક રહીએ, શરીરમાં ઠીકા ઠીક રહીએ. તડકાનું હલાય, તડકાના હાલે જો જઈએ ને તો શરીરમાં ઠીકા ઠીક તંદુરસ્તી રહીએ. મને તો તડકો જ ગમે અટાણે, તડકાનું જ કામ કર્યા રાખા, પસીનો નીકળે બહાર, ગરમી આપણા શરીરમાં સારું રહીએ. કાંઈ માનવ, અમારા માનવભાઈ જો આવે ને બેઠો વાટ જોવે ને આગળ પછી એને નવરાવી, નવરાવે ને પછી હુવરાવે દે, તે હુવાઈ જાય મારો દીકરો 1 વાગ્યા હતી.
હા, પછી જો તમે હુઈ જાઓ ભેગા.
કઈ માં? હા માં, પછી હું હુઈ જાય મારા માનવ ભેગી હો. આ ઝોલો મારે લીધું, નીંદર કરી લીધું તો એ વરે ઉઠે ને સા કર્યું રૂંધાનો ને કઈ.
આ પછી આપણે દુકાન ફરવા આવું.
હા હા, વરે દુકાની ચક્કર મારવા જાય હું ને. હા.
કે સોડા પીવું, મજા કરું, સોડા પીવું.
હા માં, સોડા પીહે હું મજા કર્યું ને. હા, મારા માનવની સોડા બહુ ભાવે ની.
તમારે જીરાવાળી ભાવે.
જીરાવાળી ભાવે? તો કાકાની તો જંજીરાવાળી ભાવે.
હા. મને જંજીરાવાળી ભાવે.
હા, તો હાજી તો લઈ તો બે સોડાથી તમે કાકો દીકરા જ પીધી હતી, નહોતી પીધી?
મને ઓલી ભાવે.
કઈ?
તમે જી ઓલી મસાલાવાળી.
જીરાવાળી.
જીરાવાળી, જીરું એમાં પેલો મસાલો નાખીએ પછી ફૂટે ના, એવી પીવી હતી મારે.
આ જેવી પીવરાવી.
હજી જો એમાં મસાલો પડ્યો ને, એમાં મસાલો નાખી દીજો, વગર ભેગા લેતા જઈજો.
હા, ઈ મસાલો નાખે દે, મસાલો તો ત્યાં પાછો આપે, આપણી ભેગો ન લઈ જવો પડે. ના જાય હું તો આજ ઈ પીવરાવે દે, ફૂટે ઈ.
આપે.
ઈ પીવી ને તારે તો કાકા હાટું લેતા આવી છે ને તારા હાટું તું ના પીવરાવે દે.
ફૂટે. હા, તમે બી લીજો.
હેરડીનો રસ લેવો તો કાલે કાકો મલકનો જોઈને આપણી પીધો તો તું તો ભાવતો ને હેરડીનો રસ તો મને હમણાં તો
મને તો સોડા ભાવતી હતી.
સોડા ભાવતી હતી
હા, મને એમ થઈ કે સોડા દુકાનેથી લેતો હતો.
એમ થાય તુણી.
હા,
હા હા, તુણે સોડા ભાવે કઈ તો સોડા પીવરાવી હો. મારા દીકરાની ભણે ને આવ્યો તે થાકે ગઈ હે ની માં.
પણ ગરમી ગરમી મને ઉપડી.
ગરમી ઉપડી.
હા.
તારે ટ્યુશન રાખવું ભાઈ?
હા,
તો ટ્યુશન રખવે દા.
કઈ મને છોકરીની દીશું.
છોકરીઓનું નહીં ના ઓલી કાં પાસે જયશ્રી બા કહેતા હતા કે અમારી મારી વહુ કરાવે.
હા.
આ ઓલા દૂધીમાના દીકરાની વહુ પાસે દૂધીમાના દીકરા હે ના આ નિલેશ, એની ઘરવાળી કરાવે.
હા.
તે નિલેશને ઘરવાળી કરાવે, 200 રૂપિયા લીએ ને એ કે આ મોકલજે, એને બધું શીખડાવે દે.
જો મારી મમ્મી તેલ વઘારવાનું, શાક વઘારવાનું ચાલુ કરી દીધું ને મારી મમ્મી ગઈ બારોબાર સમસો લેવા. જો હવે સમસો લઈને મારી મમ્મી.
રાઈ નાખા, તેલ થયું ને તો જાય ને, પણ રાઈ નાખીએ, રાઈ ફૂટે ને પછી વઘાર થાય. તમારે ખાવું હોય તો આવે જાવ. જો હિયાકનો વઘાર ધીરે ધીરે કરા હજે, ધીરે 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 આડી અવડી હા કામ કરતા જઈએ, રાંધતા જઈએ, થોડીક વાર લાગે પણ ધીરે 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 ધીરે. તમે તો રાંધે લીધું હે બધા, 1 વાગે ગોતી બધા રાંધે લીધું હે. હું ગામને વાહે રાં, બધા ગામને મોર રાંધેલી. અમારે હવારે મોડું મોડું નાસ્તો કરે દિલીપ, તે પછી મોડો મોડો એ વટાણે મોડો મોડો ખાય પાછો. એટલે પછી મોડેરું રાંધીએ તો વાંધો ન આવે. ઈ કામ તો કઈ પછી કોઈની કામી જવું ન હોય, કાજી જવું ન હોય, એટલી ઉપાધિ ન હોય. આણી હોય આતી ઘેર, મા દીકરો ઘેર હોય તે જાર મજા આવે તાર રાંધીએ ને મજા આવે તાર ખાઈએ. કેટલું રાંધવું એટલું રાંધીએ. એક રોટલો હોય, રોટલી હોય, બે શિયાર થઈ જાય ચીકા ઠીક. કોઈ મહેમાન ભાઈ આવે તોય ભરાઈ જાય, દયા એટલી.
એ તેલની તડેરાટી બોલી, રાઈ ફૂટવી ચાલુ થયું.
બારી બંધ કરી દો ને.
બારી તો બંધ.
હરખી કરી દો.
અંધારું થોડું. જય જીરું નાખા, જીરું ફૂટે ને. નાખા જોઈએ. તમારે ખાવું હોય તો આવો. મસાલા પકાવવા છે, જ્યાં હે તો દેવાતું ને પેલા મસાલામાં નાખેલા ને. યા મીઠું, મીઠા મોરું રીએ તો બોલજો, તે મીઠું માથેથી નાખી દીધું ખાવાનું. મોરું થાય પુગાય, ખારું થાય તો ન પુગાય, તો ખાવ બગડે. હજે લસણ વાળી ચટણી ને ધાણા જીરું ને એ બધું લેલા, પછી નાખા. જ્યાં એ લસણ વાળી ચટણી કરે રાખી છે, તૈયાર જ છે. અમારે કોઈ આ ભૂકીનું શાક ન ખાય, લહણ વાળી ચટણી જોઈએ. કરે રાખે ના ગઈ બે ત્રણ દી હાલે બસ. આ ધાણા જીરું.
ત્યાં ડબલા મૂકી દે મસાલા. શાક વઘારાઈ ગયું, આગળ સડે જાય હે. તમારે ખાવું હોય જો. હજી તો મસાલો પાકે, પાણી નથી નાખ્યું, ખાલી મસાલામાં પાકે. કહેવત છે ને કે રીંગણું છે એ આખા બકાલાનો રાજા છે. તમે ગમે ના વિવે વજમે હારે હસારે જાય તો રીંગણું મોરી હે, રીંગણું ને બટેટું. રીંગણા ને બટેટા વગરનું કોઈ શાક નહીં હોય. રીંગણું ગમે એ માણસની શક્તિ દે નહીં. આ હે આખા બકાલાનો રાજા. રીંગણું મૂકો તો જ બકાલું રૂપારું લાગે, નકર તમે જોજો લીમડા ચોકમાં રીંગણા જ ગોતશે માણસ.
મેં કરી દીધું રોટલાનું કામકાજ ચાલુ અને રોટલા બધા બનાવવા એવું કરી દીધું ચાલુ. મારી મમ્મી રોટલા જો બનાવે એવું હમણાં કમ્પ્લીટ હિયાકતા થઈ ગયું. રોટલા બને કમ્પ્લીટ થઈ જાય એટલે પછી આપણે ખાવા બેહવાની તૈયારી કરવાની છે ભાઈ. ભૂખ લાગી ગઈ એક નંબર, એટલે ખાવું તો પડે જ, બાકી ભેગું ન થાય.
હાલો, રોટલા ખાવા હોય તો જો રોટલા ચાલુ છે બનાવવા. હાલો, રોટલા ને રીંગણાનો ને વટાણાનો ને વાલોનો શાક, મજા આવી જાય હો ખાવાની. સાહ રૂપારી ઘરની કરી, દહીં છે ખાવું હોય તો. પછી મુરાના ખારિયા રૂપારા, એ ડુંગળીની કસુંબર ને ઠીકા ઠીકની મજા આવી જાય ખાવાની. હાલો, જ્યાં રોટલા કરા હોય તમે આવો તો વધારે એક કરે નાખા, અમે તો પછી બે રોટલા કરે નાખીએ, એકલા હોય તો વધે પડે એમાંથી પણ. તો થેગો રોટલો નાખી દીધો. હવે એક કરવાનો રહ્યો, એક સડે તો એક પછી મહરાય, ત્યાં સુધી તો મહરાય નહીં, લોટ ઢીલો થઈ જાય. પછી ના મૂકી દે.
સા ગરમ કર્યો, પછી જો ઘૂંટડો સાનો નશો કરી લીધો. સાનો નશો કરે ને પછી પરબારી રોટલામાં સડે ગઈ. સાનો નશો જરાક જોઈએ, જાજો નહીં પણ જરાક જોઈએ. મારે ટાઢો હાલે, ગેસ ઉપર જરાક ગરમ કરી લે. બીજાને ન હાલે તો ઊનો કરી દે, ગરમ કરે દા તાજો, પણ આપણે હાલે ટાઢો ઊનો કરે ને ખા પીએ લઈએ. તમારે જો પીવો હોય, સા પીવો હોય તો કેટલી હા પી જ પડી. ચાલુ જ છે સાનું, એ સુલાનું મોં નથી દુખતું, ગમે એ સા કરે લઈએ, રોટલા હિયાક ત્યાં આગળ સડે જાય રોટલો. બરોબર. આ એક નાનકડો કરે નાખીએ, એક નાનો ને એક મોટો ને કાં ત્યાં રોટલી મલક કરી, રોટલી પડી તે જેને અમારે માનવભાઈ તો રોટલી જ ખાય, રોટલો તો અડે નહીં. દિલીપ ખાય સુરમો રોટલામાં કરે. આ વરે એ કે ગાય કૂતરાની ને આપણી ભાગ કાઢીએ એ દઈએ ઈ.
જો મારા હાટું સુરમું કરે અને સુરમાની તૈયારી હાલે. જો સુરે દઈએ પછી હમણાં ખાઈ લઉં, બેહે જા. મારે ખાવું હોય બે બટકા, પણ હેરાન કરા જાજા હું મારી મમ્મીની.
ત્યાં મૂળાનું શીરું કરી લીધું, ત્યાં રોટલો કર્યો, એને મોરે ના જો ખાઈ લઈએ ને બટકો પછી ખાઈ ને એવું કાગડી જબરીઓ મારે ને હકનો હુવે જાય અને નીંદર ઠીકા ઠીક સડે જાય. તે 6 વાગ્યા સુધી ઉતો રહે. 6 વાગે ઉઠે ને એકદમ ફ્રી થઈ જાય શરીર. જો ખાવું હોય તો હિયા કઈ ઉકાળું મસાલામાં જ ભર્યું. હાલો તમારે મરજી હોય, બરોબર. જો બીજ છે,
બસ, બહુ ન નાખતા.
બીજ નાખ.
બસ બસ.
હાલો ખાવું હોય.
આવે છે બાકી ખતરનાક મજા ખાવાની હો ભાઈ. હા.
હા, એ મજા ખાવાની. હાલો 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 હાલો, મજા આવી જાય. દિલીપની સુરે ના તમને કીહો તો સુરે દે, નકર એમને એમ ભાણામાં નાખે. હાલો હાલે ભાઈ, બેહી જાઓ. હાલો
હાલો, આપણું સુરાઈ ગયું કમ્પ્લીટ, તૈયાર થઈ ગયું.
હાલો, ત્યાં કઈ મલક પડ્યું જો ખાવું હોય ને.
જોઈ શકો તમે.
જો આ ચટણી બનાવી, આ ચટણી બનાવી મરચાની ટમેટાની નાખે, આદુ ધાણા ભાજી જીરું નાખે ને ચટણી વઘારી.
આપણે હવે બેસી જાય ખાવા.
ચટણી ખાવી હોય તો મજા આવી જાય એના ભેરી. જો ખાઈએ તો કંઈક ને કંઈક ચટપટું ચટપટું મજા આવે. આ મુરા છે, ડુંગળી ખાવી તો ડુંગળીની કસુંબર કરે. આમાં રોટલી હે, રોટલા હે, ત્યાં માખણ રોટલો બચલો રોટલો થાય એને સુરત એટલે એની હવાઈ હિરાઈ હોય તો અટાણું ઓછું ખાય. ખાવું હોય તો આવી જાઓ.